જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શનિ મહાત્મ્યનો અધ્યાય બીજો સાંભળશું, જેમાં વિક્રમ આદિત્યને સાડાસાતી પનોતીની પીડાના આરંભની કથા સાંભળશું. શનિદેવ એ શનિવારના દેવ ગણવામાં આવે છે. આથી શનિવારે શનિ મહાત્મ્યની કથા સાંભળવાથી શનિદેવની કૃપા જીવનમાં હંમેશા બની રહે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શનિ મહાત્મ્યનો અધ્યાય બીજો સાંભળી આજના શુભ દિવસને પાવન બનાવીએ.
બોલો
શનિ મહારાજની જય. જ્યારે વિક્રમ આદિત્યની જન્મકુંડળીના 12મા સ્થાનમાં શનિ આવ્યો ત્યારે જ્યોતિષશાસ્ત્રના પંડિતોએ આવીને રાજાને જણાવ્યું કે મહારાજ, આપને 7.5 વર્ષની પનોતી બેઠી છે. શનિ નામનો મહાક્રૂર ગ્રહ આપની જન્મકુંડળીમાંના 12મા સ્થાને આવેલો છે. માટે આપ શનિદેવનું વિધિપૂર્વક પૂજન કરો, તેનું દાન કરો, તેના મંત્રના જાપ કરાવો, એટલે શનિગ્રહ શાંત થાય અને આપને પીડામાંથી મુક્ત કરે. આપ બ્રાહ્મણનું વરણ કરો અને તેના 23,000 મંત્રના જાપ કરાવો. અડદ, કાળું લુગડું, લોઢું અને તેલનું બ્રાહ્મણને દાન આપો અને બ્રાહ્મણ ભોજન કરાવો. તમોએ તે ગ્રહની સાધારણ રીતે વાત કહી હતી, પરંતુ તે ગ્રહ મહાક્રૂર છે અને તેની હાક ત્રણેય લોકમાં વાગે છે. તેથી તેના મંત્રોના જાપ કરાવ્યેથી તથા તેના નિમિત્તે બ્રાહ્મણોને જમાડવાથી તે ગ્રહ શાંત થશે. તેના મંત્રના જાપ કરાવ્યા પછી તેનો એક ચતુર્થાંશ હોમ કરાવો અને મંત્ર જપનાર બ્રાહ્મણને શનિ ગ્રહરૂપ માની તેની પૂજા કરીને તેનો સત્કાર કરો. આમ કરવાથી શનિદેવ સંતુષ્ટ થઈને માતા જેમ તેના પુત્રની રક્ષા કરે છે તેમ એ તમારી રક્ષા કરશે. તેના ઉત્તરમાં રાજા વિક્રમ આદિત્યે કહ્યું, હું શનિદેવને પ્રસન્ન કરવા માટે તેની પૂજા, ઉપાસના, દાન વગેરે સર્વ કાંઈ કરીશ, પરંતુ શનિદેવ મારા ઉપર પ્રસન્ન થાય એનો ભરોસો મને નથી, કારણ કે તેણે પોતાના માતા પિતા કે જેણે તેને જન્મ દીધો હતો તેને પણ પીડા કરી હતી, તો પછી બીજાનું શું ભલું કરવાનો હતો? જે ભાગ્યમાં માંડ્યું હશે તે અવશ્ય થશે, તેમાં કદીએ ફેરફાર થવાનો નથી. આમ આપ આપની ઘરે પધારો. આમ કહીને વિક્રમ આદિત્યે પંડિતોને વિદાય કર્યા. ત્યાર પછી એક દિવસે શનિદેવ સોદાગરનો વેશ લઈને ઉજ્જૈન નગરમાં ઘોડાઓને વેચવા આવ્યો. કેટલાક શ્રીમંતો ઘોડા વેચતા લેવા માટે સોદાગરની પાસે આવ્યા, તેમ રાજા વિક્રમ પણ ત્યાં આવ્યો. શનિદેવ જે સોદાગરના વેશમાં હતો તેણે એક પછી એક ઘોડા રાજાને દેખાડવા માંડ્યા. રાજાએ પણ એક પછી એક ઘોડા જોવા માંડ્યા અને સોદાગરને ઘોડાઓની કિંમત પૂછવા માંડી. સોદાગરે કહ્યું, રાજાજી, આપ જે ઘોડાને ફેરવીને પસંદ કરો તેનું મૂલ્ય કરવામાં આવે.
એટલે રાજાએ સારંગ નામના ઘોડાને પસંદ કર્યો અને તેના ઉપર ચાબુક સવારને બેસાડીને મેદાનમાં ફેરવવા માટે કહ્યું. રાજાએ એને પસંદ કર્યો. એટલામાં સોદાગર બીજો અબલખ નામનો ઘોડો લાવ્યો અને રાજાને કહ્યું કે આ ઘોડાની કિંમત 1 લાખ રૂપિયા થાય છે. આપ એના ઉપર બેસીને ફેરવો એટલે આપને એની ચાલની ખબર પડે. આમ કહીને રાજા વિક્રમ આદિત્યને તેણે ઘોડા ઉપર બેસાડ્યો. રાજા વિક્રમ આદિત્ય તેને મેદાનમાં ફેરવીને બોલ્યો કે ઘોડો ઘણો પાણીદાર અને તેજ છે. આમ કહીને રાજાએ ઘોડાને કોરડો માર્યો કે તે એકદમ મહાવેગથી આકાશમાં ઉડ્યો. રાજા જેમ જેમ કોરડો મારવા લાગ્યો તેમ તેમ ઘોડો આગળ ને આગળ જવા લાગ્યો અને દૂર દેશમાં ગાઢ જંગલમાં જઈ ચઢ્યો અને એક નદીના કિનારે જઈને ઊભો રહ્યો. તે પછી જ રાજાને શાંતિ થઈ અને તે ઘોડા પરથી નીચે ઉતરી ગયો કે તરત જ ઘોડો અને નદી બંને અદૃશ્ય થઈ ગયા. રાજા જુએ છે તો ઘોડોય નથી અને નદીએ નથી. પોતાને ગાઢ જંગલમાં ઊભેલો જોઈ તે વખતે રાજાને મનમાં પારાવાર ખેદ થવા લાગ્યો. હવે મારે અહીંથી ક્યાં જવું અને શું કરવું? એટલામાં સૂર્ય આથમી ગયો. ચારેય તરફ અંધારું છવાઈ ગયું અને ભયંકર જંગલમાં ક્યાં જવું તેનો માર્ગ રાજાને સૂઝ્યો નહીં. તેથી રાજાએ તે રાત એક ઝાડ નીચે ગાળી અને બીજા દિવસે પ્રભાત થયે સૂર્યોદય થયો ત્યારે રાજા મહાકષ્ટેથી જંગલમાંથી બહાર નીકળ્યો અને એક માર્ગે જે તામલિંદા નામે નગર તરફ જતો હતો તે માર્ગે ચાલવા લાગ્યો. ત્યાંથી તે નગર 4 યોજન દૂર હતું. ત્યાં ધીરે ધીરે પહોંચ્યો. ઉજ્જૈન નગરમાં લોકોએ રાત સુધી રાજાની વાટ જોઈ, પણ રાજા આકાશમાંથી નીચે ઉતર્યા નહીં એટલે સહુ ખેદ કરતા નગરમાં ચાલ્યા ગયા. વિક્રમ રાજાનું એકાએક અદૃશ્ય થઈ જવું જોઈ આખું ઉજ્જૈન નગર મહાશોકમાં ડૂબી ગયું અને લોકો હાહાકાર કરવા લાગ્યા. તે પછી સોદાગરે પ્રધાનની પાસે જઈને કહ્યું, અમારા ઘોડાની કિંમત આપો. પ્રધાને કહ્યું કે રાજા આવશે એટલે આપીશું. આમ કહીને ચારેય બાજુ માણસો મોકલીને રાજાની શોધ કરાવી, પણ રાજાનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. તે પછી પ્રધાને સોદાગરના કહેવા મુજબ ઘોડાના પૈસા ચૂકવી દીધા. તે લઈને શનિદેવ અદૃશ્ય થઈ ગયા. વિક્રમ રાજા ધીમે ધીમે ચાલીને તામલિંદા નગરમાં પહોંચ્યો અને નગરમાં પ્રવેશ કરીને બજારમાં આવેલી એક વાણિયાની દુકાન ઉપર જઈ વિશ્રાંતિ માટે બેઠો. તે વખતે તે વાણિયાને રોજના કરતા બમણો વકરો થવા લાગ્યો. આ જોઈ વાણિયાને વિચાર આવ્યો કે આ ભાગ્યશાળી પુરુષ લાગે છે. તેના ઘણા માન સાથે દુકાનમાં બેસાડ્યો અને કહ્યું કે દાંતણ કરો અને મોં તથા હાથપગ ધોઈ અને નાહી લો અને ભોજન કરવાને ઘેર પધારો. તમે કઈ જાતના છો, કયા દેશમાં રહો છો અને તમારું નામ શું છે? રાજાએ ઉત્તર દીધો, અમે જાતિના ક્ષત્રિય છીએ અને અમારો દેશ અહીંથી ઘણો દૂર છે. હું ફરતો ફરતો આ ગામની પાસે આવ્યો છું અને તમારી દુકાને થોડીક વાર આરામ કરવા માટે બેઠો છું. શાહુકારે કહ્યું, બહુ જ ઠીક કર્યું, તમે ભલે પધાર્યા. ચાલો હવે આપણે ઘેર જઈએ. આમ કહીને તે રાજાને પોતાને ઘેર તેડી ગયો.
ત્યાં ખટરસના ભાત ભાતના ભોજનો તૈયાર કરીને રાજાને જમવા માટે કીધું. એટલે વિક્રમ આદિત્યે સ્નાન સંધ્યા કર્યા અને તે શાહુકારની સાથે ઘણા આદર સાથે ભોજન કરવાને બેઠો. પેટ ભરીને ભોજન કર્યું. પછી બંને જણા મોં તથા હાથ મોં ધોઈ પાન વગેરે ખાધા. તે વાણિયાની પુત્રી અલોકિકા તે ઈચ્છા વર વરવા માટે પ્રયત્ન કરતી હતી અને તેનો પિતા પણ યોગ્ય વરને માટે ઘણી શોધ કરી રહ્યો હતો, પરંતુ કોઈ પણ યોગ્ય વર ન મળતા આજે આવા ભાગ્યશાળી પુરુષની અચાનક ભેટ થઈ જવાથી તે વાણિયાને તેણે પોતાની પુત્રી પરણાવવાનો વિચાર કર્યો અને પોતાની પુત્રીને બોલાવીને કહ્યું કે અલોકિકા, તારો યોગ્ય વર આજે હું શોધી લાવ્યો છું, માટે તું આને વરમાળા પહેરાવીને તેની સાથે પરણ. કન્યાએ કહ્યું, ઠીક છે પિતાજી, પરંતુ હું તેની પ્રથમ પરીક્ષા કરીને પછી જ તેને પરણીશ. તેનામાં જ્ઞાન કેવું છે, ચાતુર્ય કેવું છે, ગંભીરતા કેવી છે, તેની પ્રથમ પરીક્ષા કરીશ અને પછી જ વરીશ. ત્યાર પછી સંધ્યાકાળનો સમય થયો એટલે કન્યાએ પિતાને કહ્યું કે આપ જે મહેમાનને લાવ્યા છો તેને મારી ચિત્રશાળામાં સૂવા માટે મોકલો, એટલે ત્યાં હું તેની પરીક્ષા કરીશ અને ત્યાર પછી જ પરણીશ. વાણિયાએ વિક્રમ રાજાને ચિત્રશાળામાં સૂવા માટે જવા કહ્યું. વિક્રમ રાજા વાણિયાની આજ્ઞા મુજબ તેની પુત્રીની ચિત્રશાળામાં સૂવા માટે ગયો. ચિત્રશાળામાં જુદા જુદા પક્ષીઓના અને હાથી ઘોડાના ચિત્રો દોરેલા હતા. ચિત્રશાળાના મધ્ય ભાગમાં એક છત્રી પલંગ ઢાળેલો હતો. તેના પર મખમલની તળાઈ બિછાવેલી હતી. તેના ઉપર સફેદ ઓછાળો ઓછાડેલો હતો. બંને બાજુએ ગાલ મસરૂઓ પડ્યા હતા. ચિત્રશાળાની ઉપર મોતીની ઝૂલવાળો ચંદરવો હતો. તેની આજુબાજુ મોતીના છતો કરેલી હતી. ચંદ્રિકાના જેવા દીવાઓથી ચિત્રશાળા પ્રકાશી રહી હતી. ગુલાબજળની તથા જાત જાતના અત્તરોની જારીઓ ભરીને હાથી દાંતના ટેબલો ઉપર ગોઠવેલી હતી. ગુલાબના અને ડોલરના ફૂલોની માળાઓ પવનના સુસાટાથી આમ તેમ ડોલતી ચિત્રશાળામાં ચારેય તરફ સુગંધ ફેલાવી રહી હતી. ચિત્રશાળાની અનુપમ શોભા જોઈને રાજા વિચાર કરવા લાગ્યો કે ઓહો, આ તે કયો દેશ છે અને આ શી શોભા છે? કર્મની ગતિ ગહન છે, તે કોઈનાએ જાણવામાં આવતી નથી. મને તો આ બધી શનિદેવની જ માયા લાગે છે. તેણે મને છેતરવા માટે આ સઘળી રચના કરી છે, તેમાં જરા પણ સંદેહ નથી. તેમજ આ વૈશ્યની કન્યા પણ શનિદેવની માયાનું રૂપ જ છે. જોઉં છું કે હવે શું થાય છે. આમ વિચાર કરી મોં ઉપર વસ્ત્ર ઢાંકીને રાજા બનાવટી નિંદ્રા કરવા લાગ્યો. તેને ઊંઘ આવતી ન હતી અને તેને સાડાસાતી પનોતી વળગી હતી. તેથી રાજા માથા ઉપર વસ્ત્ર ઓઢીને પોતાના ઉપર આવી પડેલી વિપત્તિનો વિચાર કરતો પલંગ ઉપર સૂતો.
એટલામાં વાણિયાની કન્યા 16 શણગાર સજીને ચિત્રશાળામાં હાજર થઈ. તે વખતે પગના ઝાંઝરના ઝમકારથી ચિત્રશાળા ગાંજી રહી. તેણે ગળામાં હીરાનો અને મોતીનો હાર પહેર્યો હતો. નાકમાં હીરા જડિત નવસર પહેરી હતી. અત્તરથી બહેકી રહેલા અંબરમાં ઢંકાયેલી તેના દિવ્ય શરીરની ક્રાંતિ સંધ્યાકાળના સોનેરી વાદળોમાં ઝબકતી વીજળીની જેમ ઝબકી રહી હતી. તે મોટી આશાથી ચિત્રશાળામાં દાખલ થઈ અને પલંગ આગળ જઈને જોયું તો રાજા વસ્ત્રથી પોતાનું મોં ઢાંકીને સૂતો હતો. કન્યા કામાતુર બનેલી હતી. પતિના સંગમને માટે આતુર હતી. તેણે નિંદ્રા કરતા રાજાને જોઈને તેને જગાડવા માટે કેસરી જળ છાંટ્યું, પરંતુ રાજા કંઈ નિંદ્રાવશ ન હતો. તે તો કૃત્રિમ નિંદ્રામાં હતો. તેણે તો માત્ર ઢોંગ કર્યો હતો. તે કેવી રીતે જાગે? વૈશ્યની પુત્રીએ એક પ્રહર રાજાને જગાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ રાજા જાગ્યો જ નહીં. એટલે મોતીનો હાર ખીટી પર લટકાવીને ઊંડો નિશ્વાસ નાખતી ધડકતા હૃદયે અને કાંપતા શરીરે પલંગ ઉપર તે રાજાની પડખે જ સૂતી અને થોડીક વારમાં જ નિંદ્રાવશ થઈ ગઈ. એટલે રાજાએ પોતાના મોં પરથી વસ્ત્ર ઉતારી નાખ્યું અને પોતાના મનમાં વિચાર કરવા લાગ્યો કે મને લોકો ધીર અને વીર કહે છે, મારું મન પરોપકારી છે, હું પાપથી રાત દિવસ બીવ છું. આ એક કુમારી કન્યા છે, તેની સાથે મારા લગ્ન થયા નથી, તેની સાથે મારે કેવી રીતે વાતચીત કરવી? કુંવારી કન્યાની સાથે એકાંતમાં વાતચીત કરવાથી પણ પાપ લાગે છે, તો પછી તેનો સ્પર્શ તો કેમ કરીને થઈ શકે? આમ વિચાર કરે છે એટલામાં તો રાજાએ ત્યાં એક કૌતુક દીઠું. ચિત્રમાં ચિતરેલો હંસ જીવતો થઈ અને નીચે ઉતર્યો અને ખીટી ઉપર લટકાવેલો હાર એ ગળવા લાગ્યો. આ જોઈ રાજાના મનમાં ઘણું આશ્ચર્ય થયું. રાજાએ વિચાર કર્યો કે આ બનાવ મહા દુઃખદાયક છે અને મને પણ હાનિકારક છે. હું જો હંસના મુખમાંથી હાર કાઢી લઈશ તો મારું પરોપકારીપણું બિરત જશે અને હું પરોપકારી છું તે વાત ખોટી પડશે. જો હારને ગળવા દઈશ તો હાર ચોરી કર્યાનો આરોપ મારા ઉપર આવશે. હારની ચોરીનો આરોપ ભલે લાગે, પરંતુ મારે હંસના મોઢામાંથી હાર કાઢી લઈ મારા બિરદને કલંક લગાડવું નથી. આમ વિચાર કરીને રાજા પાછો પલંગ પર પોઢી ગયો. સવાર થયું. કુમારિકા ઉઠી અને મનમાં કહેવા લાગી કે પિતા વર તો શોધી લાવ્યા છે, પરંતુ તે મૂર્ખ અને નપુંસક જણાય છે, હજુ સુધી ઊંઘે છે. આ રીતે વિક્રમ આદિત્યના જીવનમાં શનિદેવની સાડાસાતીની પનોતીનો આરંભ શરૂ થયો. તો આ કથામાં શનિ મહાત્માનો અધ્યાય બીજો સંપૂર્ણ. બોલો શનિ મહારાજની જય. તો મિત્રો, આ હતો શનિ મહાત્માનો અધ્યાય બીજો, જેમાં આપણે સાંભળ્યું વિક્રમ આદિત્યને સાડાસાતી પનોતીની પીડાનો આરંભ, જેની આ કથા દર શનિવારે સાંભળવાનો મહિમા છે. સાંભળવાથી શનિદેવની સાડાસાતી પનોતી દૂર થાય છે. ગ્રહ દોષ પીડા હોય તો એ પણ દૂર થાય છે.
કારણ કે શનિવાર એ શનિદેવનો વાર છે. આથી દર શનિવારે શનિ મહાત્મ્ય તેમજ શનિદેવની કથા જરૂર સાંભળવી જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં શનિ મહાત્મ્ય જેનો અધ્યાય બીજો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિ મહારાજ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.